કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ ભગવાનની જય. તને મળ્યો મનુષ્ય અવતાર, હીરો આવ્યો હાથમાં. અરે તું તો કરી લે આ હીરાની કિંમત, હીરો આવ્યો હાથમાં. અરે તારો એળે નો જાય અવતાર, આ હીરો આવ્યો હાથમાં. હીરો આવ્યો તારા હાથમાં, તે કદી કરે નહીં કિંમત. કોઈ સંતોના શરણમાં નમો નહીં રે. અરે પછી કોણ કરાવે હીરાની ઓળખાણ, આ હીરો આવ્યો હાથમાં. અરે તને મળ્યો મનુષ્ય અવતાર, આ હીરો આવ્યો હાથમાં. અરે તું તો કરી લે આ હીરાની ઓળખાણ, આ હીરો આવ્યો હાથમાં. બાળપણમાં બુદ્ધિ નહોતી ને જુવાનીમાં થયો બહુ ચતુર, પછી ડાપણમાં દિવસો વીતી ગયા રે. હારે પછી પાછળથી પછતાવો થાય, આ હીરો આવ્યો હાથમાં. હારે તને મળ્યો મનુષ્ય અવતાર, આ હીરો આવ્યો હાથમાં. અરે તારો એળે નો જાય અવતાર, આ હીરો આવ્યો હાથમાં. પારકા પડે નિંદા કરે ને તારા ઘરના પડામાં જાયમું ઘાસ, એમાં ઝાડાને ઝાખરા જામી ગયા રે. હારે તે તો નથી હાક્યા હરિ નામના હળ, આ હીરો આવ્યો હાથમાં. હારે તું તો કરી લે આ હીરાની કિંમત, આ હીરો આવ્યો હાથમાં. તારો એળે નો જાય અવતાર, આ હીરો આવ્યો હાથમાં.
પારકા ભાઈ પોતાના કરે ને સગાનું કરે બહુ અભિમાન, પણ પરનારી સાથે બાંધે પ્રીતડી રે. અરે એમાં ક્યાંથી રીઝે મારો રામ, આ હીરો આવ્યો હાથમાં. તારો એળે નો જાય અવતાર, આ હીરો આવ્યો હાથમાં. અરે તું તો કરી લે આ હીરાની કિંમત, આ હીરો આવ્યો હાથમાં. સત્યમાં સમજ્યો નહીં ને ખોટામાં થયો બહુ હેરાન, કોઈ સતગુરુના શરણમાં ગયો નહીં રે. અરે એમાં ક્યાંથી હોય તારા ગુરુજીના જ્ઞાન, આ હીરો આવ્યો હાથમાં. અરે તને મળ્યો મનુષ્ય અવતાર, આ હીરો આવ્યો હાથમાં. અરે તું તો કરી લે આ હીરાની કિંમત, આ હીરો આવ્યો હાથમાં. સંતોની સેવા થકી આ કાયા નિર્મળ બની જાય, ગુરુજીના શરણમાં સેવક ગુણ લાગાય. હારે ઈ તો ધન્ય ધન્ય થઈ જાય, આ હીરો આવ્યો હાથમાં. હારે તને મળ્યો મનુષ્ય અવતાર, આ હીરો આવ્યો હાથમાં. હારે તું તો કરી લે આ હીરાની કિંમત, આ હીરો આવ્યો હાથમાં. હારે તારો એળે નો જાય અવતાર, આ હીરો આવ્યો હાથમાં. સદગુરુ ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.